સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે ટેસ્ટી એવું મગદાળ પાલક બનાવીશું જે બધાને ખૂબ જ પસંદ આવશે અને બાળકો પણ માંગી માંગીને ખાશે એવું આ ટેસ્ટી શાક બનીને તૈયાર થશે. પાલક બાળકોને ભાવતું નથી હોતું, પણ આ રીતે તમે મગદાળ પાલકનું શાક બનાવીને આપશો ને તો બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો આ રીતે એકવાર જરૂરથી બનાવજો. તો ચાલો મગદાળ પાલક બનાવવાની શરૂઆત કરી લઈએ.
તો ચાલો મગદાળ પાલક બનાવવાની શરૂઆત કરી લઈએ. તો મગદાળ પાલક બનાવવા માટે મેં અડધા કપ મગદાળને મેં ગરમ પાણીમાં 2 કલાક પહેલાં પલાળી રાખી હતી. દાળ આપણી એકદમ સરસ રીતે પલળી ગઈ છે. આ રીતે પ્રેસ કરીએ તો એકદમ સરસ દાણો આપણો તૂટી જાય છે. અને અહીંયા મેં 300 ગ્રામ જેટલી પાલકને સરસ રીતે પાણીથી ધોઈને સાફ કરી લીધી હતી અને ઝીણી સાઈઝમાં કટ કરી લીધી છે. અને એક મોટી સાઈઝનું ટમેટો લઈ લીધું છે. અહીંયા મેં દેશી ટમાટાનો ઉપયોગ કર્યો છે. એક કાપેલી ડુંગળી લઈ લીધી છે વઘાર માટે અને એક ચમચી આદુ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે. અહીંયા આપણું દાળ પાલક ખૂબ જ ઓછા મસાલામાંથી એકદમ સરસ મજાનું ટેસ્ટી બનાવીને તૈયાર કરીશું. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો વઘાર માટે આપણે કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ આપણું થોડું ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. ચપટીક આપણે હિંગ એડ કરીશું અને આદુ મરચાંની પેસ્ટ હતી એ એડ કરી લઈશું 1 ચમચી. અને સરસ રીતે આપણે તેલમાં સાંતળી લઈશું. હવે પેસ્ટ થોડીક સંતળાઈ ગયા બાદ આપણે એમાં કાપેલી ડુંગળી એડ કરી લઈશું અને ડુંગળીને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને લાલ કલરની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે. તો ડુંગળીને આપણે સરસ રીતે લાલ થાય ત્યાં સુધી સાંતળી લઈશું.
તો ડુંગળી આપણે સરસ રીતે સંતળાઈ ગઈ છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા હું અડધી ચમચી જેટલી હળદર એડ કરીશ, 1 ચમચી જેટલું હું લાલ મરચું પાવડર એડ કરીશ. અહીંયા તમારે જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે એડ કરી લેવાનું. 1 ચમચી ધાણા જીરું એડ કરીશ અને પાલક અને મગની દાળનું મીઠું અત્યારે જ હું એડ કરી લઉં છું. તો બંનેના ભાગનું આપણે મીઠું એડ કરીને મસાલાને સરસ રીતે 1 મિનિટ માટે સાંતળી લઈશું, જેથી તેનો કલર ખૂબ જ સરસ આવે.
તો મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે, તો એમાં આપણે મગની દાળ એડ કરી લઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું.
આ શાક ખાવામાં એકદમ ટેસ્ટી બને છે. નાના બાળકોને આ રીતે બનાવશો તો પણ ખૂબ જ ભાવશે. હવે દાળને આપણે 4થી 5 મિનિટ માટે ચડવા દઈશું. તો 4થી 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી દાળ સરસ રીતે તેલમાં સતળાઈ ગઈ છે અને 80% જેટલી સરસ રીતે ચડી ગઈ છે. આ રીતે આપણે પ્રેસ કરીએ તો મગદાળ એકદમ સરસ રીતે તૂટી જાય છે. તો હવે આમાં આપણે પાલક એડ કરી લઈશું. એડ કરીને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે પાણી એડ નથી કરવાનું, પાલકમાંથી જ પાણી છૂટશે એટલે આપણી દાળ સરસ રીતે ચડી જશે. અને પાલકને પણ ચડતા વાર નથી લાગતી, 5 મિનિટમાં જ સરસ રીતે પાલક પણ ચડી જશે. અહીંયા તમારે જો રસાવાળું બનાવવું હોય તો તમે થોડું પાણી એડ કરી શકો છો, પણ અહીંયા હું ડ્રાય બનાવું છું એટલે પાણી એડ નથી કરતી. તો દાળ અને પાલક બંને સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે ધીમા તાપે આપણે ફરીથી એને ઢાંકીને 5 મિનિટ માટે ચડવા દઈશું, જેથી કરીને પાલક આપણો એકદમ સરસ રીતે ગળી જાય. અને વચ્ચે વચ્ચે આપણે 1થી 2 વખત હલાવી લેવાનું છે.
તો 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો પાલકમાંથી પાણી છૂટું પડવા લાગ્યું છે. આ પાણી છૂટું પડશે એમાંથી જ આપણી દાળ સરસ રીતે ચડી જશે. તો હવે એમાં એક કાપેલું ટમેટું હતું એ એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરીને આપણે એને ઢાંકીને ફરીથી 2થી 3 મિનિટ માટે ચડવા દઈશું.
તો 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી મગદાળ સરસ રીતે ચડી ગઈ છે અને પાલક પણ આપણું સરસ રીતે ચડી ગયું છે. તો હવે ગેસને આપણે બંધ કરી લઈશું અને દાળને આપણે ગરમા ગરમ એક ડીશમાં સર્વ કરી લઈશું. તો આપણું સરસ મજાનું ગરમા ગરમ મગદાળ પાલક બનીને તૈયાર છે. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. અને આ મગદાળ પાલકને તમે રોટલી, પરાઠા અથવા બાજરીના રોટલા સાથે ખાશો ને તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આજની રેસીપી પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી.